અબડાસા તાલુકાના વાયોર ખાતે ત્રણેય પ્રાથમિક શાળાના બાળકોને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાંગર દ્વારા તિથિ ભોજનનો લાભ આપવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં સરપંચ, શાળાના શિક્ષકો, આચાર્ય સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવે જોઈએ કિશોરસિંહ જાડેજાનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના ગરડ પંથકના મુખ્ય મથક વાયોર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી ડાંગર દ્વારા તાજેતરમાં વાયોર પ્રાથમિક શાળાના બાળકો, બાલવાટિકાના બાળકો, માધ્યમિક શાળાના બાળકો અને ઉત્તર માધ્યમિક શાળાના બાળકોને અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાંગર દ્વારા ત્રણેય સ્કૂલના વિદ્યાર્થીઓને તિથિ ભોજનનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વાયર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ સહિત વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ, ત્રણેય સ્કૂલના શિક્ષકો, શિક્ષિકાઓ, પ્રિન્સિપાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ સુખદેવસિંહ પ્રભાતસિંહ જાડેજા, નારુભા કરસનજી જાડેજા, દિનેશભાઈ ગામેતી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, તો એમ કરીએ.